હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ મિત્રો. તો ખેડૂતો માટે નવી યોજના છે, ખેતી સાધનો માટે ટ્રેક્ટર, ટોલું, વાવણીના કલ્ટી ખરીદવા માટે છે. સરકાર તમને 50% છે એ સહાય છે, સબસિડી આપે છે મિત્રો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છીએ. તો આઈ ખેડૂત પોર્ટલ 2024માં ગુજરાતના જે 60 લાખથી વધુ ખેડૂતોને મળશે લાભ ઉઠાવવા માટે તમને લાભ મળશે 60,000. અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે કઈ રીતે ફોર્મ ભરવું એ પણ આપણે તમને જે મિત્રો કોમેન્ટ કરશે એને આપણે ફોર્મ પણ ભરી દઈશું મિત્રો. જે જે ડોક્યુમેન્ટ આપણને મોકલશે તો ફોર્મ પણ ભરી દઈશું એકદમ ફ્રીમાં. તમારે કઈ રીતના પ્રોસેસ, તો આ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરવાનો ફાયદો એ છે કે આર્ટિકલ શરૂઆતમાં તમે જણાવ્યા પ્રમાણે Agriculture and Cooperation of Department દ્વારા પોર્ટલના માધ્યમથી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે રાજ્યમાં રહેતા તમામ ખેડૂતો માટે મહત્વપૂર્ણ છે. પોર્ટલ પર એગ્રીકલ્ચર સિવાય તમામ ખેતી લગતી માહિતી અહીંથી મળી શકે. આટલી આ રીતે બોટલનો ઉપયોગ કરો તો આ રીતે બોટલ, અહીંયા પોર્ટલ લખેલું છે, બોટલ બાય મિસ્ટેક લખેલ, પ્રિન્ટ મિસ્ટેક છે મિત્રો. આ ખેડૂત પોર્ટલ છે, એમાં લોગિન કરવા માટે તમામ યોજના માટે છે. અહીંયા વેબસાઇટ આપણે ઓફિશિયલી આપી દીધી છે, એના પર જઈ અને તમારે લોગિન કરવાનું રહેશે. સૌ પહેલાં તો રજિસ્ટ્રેશન કર્યા બાદ અથવા રજિસ્ટ્રેશન બટન ક્લિક કરી યુઝર બેસ્ટ ઓફ પાસ માધ્યમથી વેબસાઇટ પર જવાનું રહેશે. લોગિન થઈ ત્યારબાદ યુઝર ફ્રેન્ડલી પ્લેટફોર્મ પર જઈ અને યોજના લખેલું છે એના પર ક્લિક કરી તમારે સિલેક્ટ કરી અને ત્યારબાદ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરવાનું રહેશે. તમે કઈ રીતના ફોર્મ ભરવાનું છે એ પણ આપણે જો મિત્રનો કોમેન્ટ આવશે તે તો આપણે આનો લાઈવ ફોર્મ ભરતો વિડીયો છે આપણે અહીંયા છે એ ચેનલમાં મૂકશું મિત્રો. બધાની કોમેન્ટ આવશે તો જ મિત્રો. તો આ રીતના છે અને લાભ લેવા માટે આજથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે મિત્રો. જો ન બતાવે તો આઈ પોર્ટલ પર તો પણ આપણને કોમેન્ટ કરી અને તમે અમને જાણ કરી શકો મિત્રો. મળી નવા વિડીયોમાં.